આજરોજ સવારના રાજકોટ પોલીસ શહેર કંટ્રોલ રૂમમાં એક ઈમેલ મળેલ, જેના ઈમેલ દ્વારા ઈમેલમાં જણાવેલ કે કોર્ટ બિલ્ડિંગ, નવી કોર્ટ બિલ્ડિંગને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળેલ છે. જે ધમકી અનુસંધાને કંટ્રોલ ઇન્ચાર્જે, પોલીસ કંટ્રોલ ઇન્ચાર્જે એસઓજી, બીડીડીએસ, બોમ્બ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડ તેમજ ઉપરી અધિકારીઓને જાણ કરેલ અને તે તમામ ટીમો અત્રે નવી કોર્ટ બિલ્ડિંગ ખાતે આવી ગયેલ અને તેના આધારે જજ સાહેબને, મેઇન સેશન જજ સાહેબને જાણ કરતા સેશન જજ સાહેબની સૂચનાથી તમામ કોર્ટોનું કામકાજ બંધ કરવામાં આવેલ છે અને તમામ વ્યક્તિઓને બહાર મોકલી દેવામાં આવેલ છે. અને ત્યારબાદ એ બીડીડીએસ, એસઓજી અને બોમ્બ સ્ક્વોડ દ્વારાને હાલમાં કોર્ટ બિલ્ડિંગનું ચેકિંગ ચાલુ છે અને ચેકિંગ પૂરું થયા બાદ જ જાણ થશે કે કોઈ શંકાસ્પદ વસ્તુ મળેલ છે કેમ. જે મેલ મળેલ છે તેમાં મેલ મોકલનાર મોહમ્મદ વિક્રમ રાજગુરુ outlook.com ઉપરથી મેલ કરેલ છે અને એ બાબતની હાલમાં સાયબર ક્રાઇમ દ્વારા કોનો ઈમેલ છે તે વગેરે હાલમાં ચેકિંગ ચાલુ છે. ધમકીઓ આવી થ્રેટ મળવાથી પણ આપણે તો પણ એને ઝીણવટભરી રીતે લઈ અને એને પૂરેપૂરી ચેક કરી અને કાર્યવાહી કરવી જોઈએ.
રાજકોટની અંદર અમે બધા વકીલો કાર્યવાહી કરતા હતા. એ દરમિયાન એકાદ કલાક પહેલાં સ્થાનિક પોલીસ આવી અને પોલીસે બધાને કીધું કે ભાઈ, તમે પરિસરથી બહાર નીકળી જાઓ, ઈમેલ આવ્યો છે કોર્ટને બોમ્બથી ઉડાડી દેવા માટે. અને આજે મને લાગે કે સુરત, બરોડા, અમદાવાદ અને રાજકોટ બધે પણ ઈમેલ આવ્યો છે અને પોલીસને સહકાર આપવા અમે પણ બધાને સમજાવ્યું કે આપણે કોર્ટ પરિસરથી બહાર નીકળી જઈએ અને પોલીસને સહકાર આપીએ. એટલા માટે થઈને મને લાગે 1000થી વધારે વકીલો હતા, એ વકીલો કોર્ટ પરિસરથી બહાર નીકળી ગયા અને 3થી 4 હજાર અસીલો આવ્યા હશે, સાહેદો આવ્યા હશે, એ પણ કોર્ટ પરિસરથી બહાર નીકળી ગયા. અને આ બોમ્બની કાર્યવાહી જ્યાં સુધી ન થાય ત્યાં સુધી, આ તો ઠીક છે કે કોર્ટ પરિસર, પણ અત્યારે અડધો કિલોમીટર દૂર અમારે ગેટ છે, ત્યાંથી પણ પોલીસે કીધું અહીંથી પણ દૂર થઈ જાઓ, એટલે બધા વકીલો અને અસીલો ત્યાંથી પણ દૂર થઈ ગયા છે. અને આમ જુઓ તો આખા દેશની અંદર કરોડો અને ગુજરાતમાં લાખો કેસ પેન્ડિંગ છે. આજની એક દિવસની કાર્યવાહી અટકી ગઈ તો એના માટે થઈને કેસ પેન્ડિંગ છે એમાં પણ વધારો થશે અને આવી વાર વાર ધમકીઓ મળતી રહે છે. એના માટે સરકારે પણ યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ. ટીખળ કરતા હોય કે કાયદેસર ધમકી આપતા હોય એને પકડી અને યોગ્ય નસીહત આપવી જોઈએ. આવતીકાલે બાર એસોસિએશનની મિટિંગ મળશે અને બાર એસોસિએશન પછી ઠરાવ કરી અને યોગ્ય કાર્યવાહી કરવા, કેટલી દિવસ હડતાલ રાખવી અને કેટલા દિવસ નહીં, એના માટેનો નિર્ણય કરશે.